તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, તમને બધાને ખબર જ હશે કે રાજકુમાર જાટને જે લઈને લોકો એના સપોર્ટની અંદર ઉતર્યા છે અને એના સપોર્ટ માટે લોકો અત્યારે લડી રહ્યા છે. મિત્રો, એની પૂરેપૂરી માહિતી તમને, એનો ખુલાસો કરવામાં આવ્યો છે, એની પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે અને આગળ વિડીયો પણ તમને બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ લોકો એ જણાવી રહ્યા છે કે કેમ હજી સુધી તેને ન્યાય મળ્યો નથી અને હજી સુધી નવા જૂનું કંઈ કેમ થયું નથી. તો એને લઈને મિત્રો, અમે તમારી આગળ નવો ખુલાસો કરવા જઈ રહ્યા છે મિત્રો, તો જોડાયેલા રહેજો મિત્રો અમારા વિડીયોની અંદર. અને મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે ગોંડલની અંદર, અને મિત્રો, વાત કરવામાં આવે તો ગોંડલ આજ સુધી ચર્ચામાં રહ્યું છે અને ચર્ચામાં પણ રહેશે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો અત્યાર સુધી શું જાણકારી મળી છે અને મિત્રો, ટ્વિટર અને સોશિયલ મીડિયાની અંદર પણ મિત્રો, જસ્ટ ફોર રાજકુમાર જાટ લઈને બહુ બધી પોસ્ટો ચડાવવામાં આવી રહી છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. અને મિત્રો, શું ખરેખર રાજકુમાર જાટને ન્યાય મળશે કે નહીં મળે મિત્રો? અને મિત્રો, વાત કરવામાં આવે તો શું ખરેખર રાજકુમાર જાટને ન્યાય મળશે? અને તમને બધાને ખબર જ હશે કે મિત્રો, ગોંડલની અંદર રાજકુમાર જાટની સાથે જે ખુલ્લેઆમ થયું હતું મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ સમગ્ર ગુજરાતની પબ્લિક મિત્રો લડી લેવાના મૂડમાં છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો, સમગ્ર રાજસ્થાનના જાટ સમાજના લોકો અને તેમના પિતા અને તેમના ભાઈ પણ જણાવી રહ્યા છે મિત્રો કે ગોંડલના જયરાજસિંહે મારા દીકરાને ઉપર અને મારા દીકરાને ન્યાય મળવો જોઈએ જરૂરી છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ અમને આવું જાણવા મળી રહ્યું છે સોશિયલ મીડિયાના માધ્યમથી, અને અમે તમને જે મિત્રો જણાવી રહ્યા છે તે મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી અમે તમને જણાવી રહ્યા છે મિત્રો. અને મિત્રો, તમને બધાને ખબર જ હશે મિત્રો, તમને બધાને જણાવી દઈએ કે ગોંડલ ચર્ચા.